જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે powertrack tractor જોઈ રહ્યા છો. આ tractor વેચવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે આ tractor વિશેની. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની પણ માહિતી મળી રહેશે. માત્ર ચૌદસો કલાક જ ચાલેલું tractor છે, સાવ ઓછું ચલાવેલું tractor છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. બે હજાર ને વીસના મોડલનું તમને tractor જોવા મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે આ tractor વિશેની. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત આપવાની છે, વિડીયો બનાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી જ વિગતો ફોટા સાથે વોટ્સએપમાં મોકલી આપવા, આપણે જાહેરાત કરી આપીશું. તમે જે tractor જોઈ રહ્યા છો બે હજારને વીસના મોડલનું tractor છે, એક જ માલિકે ચલાવેલું tractor છે, એક હથું ચલાવેલું tractor છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, ચાચવેલું tractor જોવા મળશે. ટાયર કન્ડિશન સારી, gear hydraulic complete, engine powerful, self alternator વાયરિંગનું બધું જ કામ કમ્પ્લીટ છે. કંપની કલરની અંદર તમને tractor જોવા મળશે, ચાચવેલું tractor જોવા મળશે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી સાથે આ powertrack tractor વેચવાનું છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, સાવ ઓછી કિંમતમાં આપી દેવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, તમારે જો આ tractor ખરીદવાની ઈચ્છા હોય તો તમે જલ્દીથી ગણતરીના ટાઈમમાં વેચાઈ જાય તેમ છે, તો તમે જલ્દી આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. આ ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે તમને કોન્ટેક નંબર, મોબાઈલ નંબર વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. તે આ ભાઈનો નંબર છે, તમે તેને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો. ટ્રેક્ટરના કિંમત વિશેની વાત કરું તો ટ્રેક્ટરની કિંમત ચાર લાખ પચાસ હજાર અંદાજિત કિંમત, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે, થોડો ઘણો ફેરફાર થઈ જશે. આ tractor તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ tractor તમને પ્રોપર ગીર ગઢડા, તાલુકો ગીર ગઢડા, જિલ્લો ગીર સોમનાથ, દોણ ગામે તમને આ tractor જોવા મળી રહેશે. તાલુકો ગીર ગઢડા, જિલ્લો ગીર સોમનાથ, તમને ત્યાં tractor જોવા મળી રહેશે. તમે રૂબરૂ મુલાકાત લઈ, તમે ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી, કન્ડિશન જોઈ તમે આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. કંપની કલર છે ટ્રેક્ટરનો, તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ચાચવેલું tractor છે. મિત્રો, તમારે જો આ tractor ખરીદવાની ઈચ્છા હોય તો તમે જલ્દીથી આ ભાઈનો કોન્ટેક કરો. ગણતરીના ટાઈમમાં વેચાઈ જાય તેમ છે, એટલે તમે જલ્દીથી ભાઈનો કોન્ટેક કરી શકો છો. તમે જ્યારે પણ જાઓ ટ્રેક્ટરની મુલાકાત લેવા તે પહેલાં તમારે આ ભાઈને ફોન કર્યા વિના ન જવું. વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો.